ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચા દ્વારા મોદીએ સોગાત ઈદ કીટનું વિતરણ સુરત ખાતે કર્યું હતું. વધુમાં ડોક્ટર મોહસિન લોખંડવાલાએ મીડિયાને જણાવ્યું હતું કે યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના મુસ્લિમ સમાજની ખુશી સાથે પોતાના પર્વની ઉજવણી કરી શકે તે હેતુથી સોગાતે ઈદ કીટ વિતરણ કરવામાં આવી છે.
ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચા દ્વારા સુરત ખાતે યોજાયેલ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી મોદી સાહેબે જાહેરાત કર્યા મુજબ રમઝાન ઈદ કીટનું વિતરણ કરાયું હતું. ગુજરાત મોરચા પ્રમુખ અને ગુજરાત વકફ બોર્ડના અધ્યક્ષ ડોક્ટર મોહસિન લોખંડવાલા સાહેબ, સુરત શહેર મોરચા પ્રમુખ મોહસિન મિર્ઝા, પૂર્વ મહામંત્રી ઇમરાન મેમણ, પ્રતિષ્ઠિત મુસ્લિમ વ્યાપારી અગ્રણી રફીક હુનાણી હસ્તે અસંખ્ય કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એનજીઓના પ્રમુખ શૌકતભાઈ મિર્ઝા, યાસીનભાઈ, યુનુસભાઈ સહિત અનેક મુસ્લિમ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ડોક્ટર લોખંડવાલાએ મીડિયાને જણાવ્યું હતું કે યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના મુસ્લિમ સમાજ ખુશી સાથે પોતાના પર્વની ઉજવણી કરી શકે તે હેતુથી સોગાતે ઈદ કીટની કરેલ જાહેરાત મુજબ પ્રદેશ લઘુમતી મોરચા દ્વારા આ કીટોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતભરમાં મોરચાના પદાધિકારીઓ દ્વારા કીટોનું વિતરણ કરાઈ રહ્યું છે. આ તકે તેઓએ કહ્યું કે ઈદની ઉજવણી ભાઈચારા, સૌહાર્દપૂર્ણ થાય અને રાષ્ટ્રના વિકાસમાં આપણે સૌ સહભાગી બનીએ તેવી નમ્ર અપીલ સાથે ગુજરાતના તમામ મુસ્લિમ બિરાદરોને એડવાન્સમાં ઈદ મુબારક પાઠવ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ડૉક્ટર મોહસિન લોખંડવાલા, પ્રમુખ, ગુજરાત ભાજપા લઘુમતી મોરચા.
આજે શું તહેવાર મનાવવામાં આવી રહ્યો છે?
આજે આ રમઝાનના અંતિમ દિવસે અને ઈદના આવનારી ઈદના મોકા ઉપર એક અમારો રાષ્ટ્રીય લેવલથી સોગાતે મોદી નામનો કાર્યક્રમ અમને આપવામાં આવેલો છે, જેના અનુસંધાને આજે અમે ભેગા થયા છે. એ કાર્યક્રમના અનુસંધાને અલ્પસંખ્યક મોરચા રાષ્ટ્રીયની સૂચના અને માર્ગદર્શન મુજબ ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચા દ્વારા અમારા પદાધિકારીઓ દ્વારા વિવિધ શહેરોમાં એક ગરીબ વર્ગના અને જરૂરિયાતમંદ વર્ગના લોકોના જીવનમાં ખુશહાલી અને ઈદનો તહેવાર સારી રીતે ઉજવી શકે એટલે એક કીટના માધ્યમથી એમને ગિફ્ટ આપવા માટેનો પ્રોગ્રામ છે, જે અમારા મોરચાના પદાધિકારીઓએ પોતાના સ્વ ખર્ચે અને પોતાના સ્વ સ્વેચ્છા અને સહયોગથી એકબીજાના આખા ગુજરાતમાં આ કાર્યક્રમનું આયોજન થયું છે. તો સમગ્ર દેશમાં રાષ્ટ્રીય અલ્પસંખ્યક મોરચાના માધ્યમથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને એના દ્વારા સોગાતે મોદીના નામના કાર્યક્રમથી ઈદ ઉપર મુસ્લિમ મુસ્લિમ સમાજના ગરીબ વર્ગના લોકોને મદદ પહોંચાડવાના હેતુથી એક સિમ્બોલિક ગિફ્ટ ભેટા આપવામાં આવે છે. અને આવનારા સમયમાં અન્ય ધાર્મિક લઘુમતીઓ જેવી કે ક્રિશ્ચિયન, શીખ, બેસાખી આવશે, ગુડ ફ્રાઈડે આવશે, ઈસ્ટર આવશે, એ તો દરેક સમાજના લોકો સાથે અલ્પસંખ્યક મોરચાના કાર્યકર્તાઓ સંવાદ કરી અને એમની સાથે આ જ રીતે કાર્યક્રમોનું આયોજન કરશે.
ઈદ એટલે શું? ઈદની ખુશી કઈ રીતે મનાવવામાં આવે?
ઈદની ખુશી મનાવવા માટે મુસ્લિમ સમાજ માટે રમઝાનના ત્રીસ દિવસની ઇબાદતો પછી ઈદના તહેવારનું ખૂબ જ મહત્ત્વ છે અને દરેકના ઘરમાં હસી ખુશીનો માહોલ હોય છે. આ તો એક એક સામાજિક સમરસતાના માધ્યમ માટે અને એક સૌહાર્દ માટે આ કાર્યક્રમ કરવામાં આવે છે. દરેક મુસ્લિમ પોતાની રીતે ઈદની ઉજવણી કરે છે. અમે બી એમની સાથે સહભાગી થઈએ અને એક એક જાતનું એમની સાથે સંવાદ બને, ગરીબ વર્ગના લોકો સાથે અને પાર્ટીના પદાધિકારીઓ વચ્ચેનો એક સેતુ બનાય અને એના માધ્યમથી દેશની અને રાજ્યની જે યોજનાઓ છે એનો બી અમે એની સાથે પ્રસાર પ્રચાર કરી શકીએ અને સંવાદ કરી શકીએ. એક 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 એની પાછળનો મોટો છે. હિન્દુસ્તાન માટે ખાસ કરીને અમન ચેન, દેશમાં ભાઈચારો ટકી રહે અને સૌ લોકો ખુશખુશાલ એકબીજા સાથે હળીમળીને રહે અને દેશમાં કોમી સંવાદિતા જળવાઈ રહે અને સતત દેશનું વિકાસ થતું રહે એવી સબને શુભકામના પાઠવીએ છીએ.